અયોધ્યામાં બનનારા ભવ્ય રામ મંદિરના નિર્માણ માટે ધનરાશિ એકત્રિત કરવા સુરતમાં કાર્યાલય શરૂ કરાયા છે. ત્યારે પાર્લે પોઈન્ટ ખાતે શરૂ કરવામાં આવેલા શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ કાર્યાલય ખાતે ભાજપ અધ્યક્ષ સી.આર. પાટીલની અધ્યક્ષતામાં શહેરીજનોએ યથાશક્તિ મુજબ દાન કર્યું હતું. અયોધ્યામાં રામ મંદિર બનવા જઈ રહ્યું છે. રામ મંદિરને ભવ્ય બનાવવા માટે સુરતમાં આરએસએસ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા નિધિ સમર્પણ સમિતિ બનાવવામાં આવી છે. આ સમિતિ દ્વારા દરેક વ્યક્તિને જાગૃત કરવા પ્રયાસ કરી રહ્યો છે. આસ્થાના પ્રતીક અને સાંસ્કૃતિક જીવનશૈલી તથા પરંપરાગત રહ્યો તેવા મંદિર માટે દરેક વ્યક્તિ તથા શક્તિદાન આપે તે માટે આહવાન કરાઈ રહ્યું છે. દરેક ઘરથી 10 રૂપિયા, 100 રૂપિયા, 1000 રૂપિયા પોતાની ક્ષમતા અનુસાર મોટી રાશિનું સમર્પણ કરી રામ મંદિર નિર્માણ દ્વારા બની રહેલા રાષ્ટ્ર મંદિર નિર્માણ સહયોગ આપવા પણ અપીલ કરવામાં આવી છે. હાલ 4 ફેબ્રુઆરી માઘ પૂર્ણિમાના દરમિયાન નિધિ સ્વીકારીને અયોધ્યા મોકલાશે, જેમાં મોટા દાન હશે તેવો ચેક લેવાશે અને નાના દાનમાં સ્લીપ પણ અપાશે. ત્યારે પાર્લે પોઈન્ટ ખાતે શરૂ થયેલા કાર્યાલયમાં શુક્રવારે નવસારીના સાંસદ અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલની પ્રેરક ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય, કોર્પોરેટરો, સભ્યો તથા શહેરીજનોએ યથાશક્તિ મુજબ દાન કર્યું હતું.
કે રામ મંદિર તો અનેક બન્યા છે, પણ રામ જન્મભૂમિ ઉપર રામનું એક ભવ્ય મંદિર બને કે ઇતિહાસ એનો સાક્ષી છે કે મંદિરને તોડવામાં આવેલું હતું. એના માટે મનમાં એક વ્યથા પણ હતી, એક દુઃખ પણ હતું. અને આ ઘટનાને જે તોડવાના કારણે જે દુઃખ હતું એ દુઃખને જો ભૂલાવવું હોય તો આ લડાઈ લડીને વિજય પ્રાપ્ત કરવો અત્યંત આવશ્યક હતો. આજે આપણે આખા દેશના તમામ લોકોએ સાથ આપ્યો, કોર્ટનો ઓર્ડર થયો, ખૂબ જ શાંતિથી એનું કામ, રામ મંદિર નિર્માણનું કામ શરૂ થયું છે. રામ મંદિરના પાયા લગભગ 200 મીટર સુધી ઊંડા જવાના છે. મને પોતાને પણ બહુ આશ્ચર્ય થયું હતું કે 200 ફૂટ છે કે મીટર, પરંતુ આટલો મજબૂત પાયા સાથે આ મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે. ત્યારે જે આખા દેશના તમામ લોકોની ઈચ્છા હતી કે રામ મંદિરનું નિર્માણ થાય, રામ જન્મભૂમિ ઉપર થાય, અને જ્યારે એની શરૂઆત થઈ છે ત્યારે સૌ એમાં નિધિ આપે અને દરેકના ઘર ઘર સુધી આ નિધિ કલેક્શન કરવા માટેનું આપણા સંઘના સૌ અધિકારીઓ તરફથી નક્કી કરવામાં આવ્યું. કેમ કે આ લડાઈ લડવામાં સૌથી વધુ કોઈએ ભોગ આપ્યો હોય અને લડાઈને જીવંત રાખી હોય તે આરએસએસના સૌ સ્વયંસેવકો દ્વારા આ લડાઈ લડવામાં આવી, વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા લડવામાં આવી, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા પણ એમાં સામેલ થયા અને સામાન્ય લોકો પણ આ દરેક લડાઈની અંદર સતત સાથે રહ્યા, એના જ કારણે આ જ્વલંત વિજય પ્રાપ્ત થઈ શક્યો છે.
સુરતમાં ડાયમંડ, ટેક્સટાઇલ, બિલ્ડર જેવી વિવિધ ઉદ્યોગ જગતમાં નિધિ સંગ્રહના પ્રયાસો કાર્યવંત થઈ ગયા છે. તે સમગ્ર Surat મંદિર નિર્માણમાં સહભાગી થવા અપીલ પણ કરાઈ રહી છે. Azhar Qureshi, 24 News.